કુંભારવાડા સીતળામાની દેરી પાસે આવેલી શેરીની અંદર વરસાદી પાણી ભરાઈ રહેતા સ્થાનિક રહીશોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ પ્રશ્ન યથાવત રહેતા સ્થાનિક રહીશો પરેશાન કુંભારવાડા પાસેના વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી વરસાદી પાણીનો નિકાલ થતો નથી જેના કારણે સ્થાનિક રહીશોને પરેશાની ભોગવવી પડે છે દર વર્ષે રજૂઆત કરવા છતાં પણ આ પ્રશ્ન હલ થયો નથી ત્યારે ફરી એક વખત સ્થાનિક રહીશોએ મીડિયાના માધ્યમથી આ પ્રશ્ન હલ કરવાની માંગ કરી હતી પડશે અને પાણી ભરાવવાના બહુ તકલીફ રહે ચોમાસામાં ભરાવે છે પાણી અગાઉ અમે બધી રજૂઆત કરી છે મ્યુનિસિપાલિટીમાં આ લોકો કોઈ ધ્યાનમાં લેતા નથી કોણ છે કોર્પોરેટર કોર્પોરેટર તો અહીંયા ઘણા કોર્પોરેટર ત્રણ ચાર કોર્પોરેટર છે અત્યારે નામ યાદ નથી અત્યારે આ વિસ્તારના કોણ કોર્પોરેટર છે બાબુભાઈ મેરકિન કોર્પોરેટર છે કેટલી વાર રજૂઆત કરાવી હતી રજૂઆત કરી ઘણી ફેરી પણ એ લોકો કાંઈ ધ્યાનમાં લેતા નથી અત્યારે માંગ શું છે તમારી માંગ અત્યારનો ચોમાસાના હિસાબે પાણી અહીંયા બહુ ભરાઈ જાય છે એક તો અત્યારે છોકરા રોગ ચોળા છે આ લોકો ને રજૂઆત કરી પણ આ લોકો કઈ આવતા નથી મ્યુનિસિપાલિટી વાળા જોવા નથી આવતા પાણી ની બહુ સમસ્યા છે ચોમાસામાં થોડોક વરસાદ આવે ને આખો ખાચો પાણી માં ભરાઈ જાય છે પછી લોકો પાણી કાઢવા માટે કેટલી મહેનત કરવા પાણી કાઢવું ઓકે પાણી વરસાદનું નું બહુ ભરાય છે કોઈ સારું કરવા આવતા નથી અમારે આમાં રહેવું કેમ ને હાલવું કેમ છોકરા નાના નાના છે હાલવાની તકલીફ પડે છે કોઈ સાંભળતું નથી સામે ચૂંટાઈ ગયેલા છે નરેશભાઈ કેટલી વાર રજુ વાત કરી છે એક કે વાર જોવા પણ નથી આયા શું જવાબ દેતા નથી અમે જે કોર્પોરેટરની છે ઈ કેવી છે આવી જ છે કે સારી તો આવ ચોખી છે મજાની લાગે એને કે આવ્યો છે બારે માસા પાણી ભરાય છે બરાબર અને ગમે અમે કહીએ ને કહીએ તો કઈ જવાબ દેતા નથી શું નામ છે ચાવડા શું કહેવામાં આવે ઈ એમ કે હા થઈ જશે હા થઈ જશે એ પેલા અમારી પાસે વિડિયો બી છે પણ કોઈ એમ ને બાપુભાઈ મેં એમ કીધું તો કોઈ અમારું કઈ ધ્યાન દેતા નથી બરાબર આ શેનો પાણી છે આ વરસાદનું છે એટલે બધા કાડે ને ન્યા કાડો ભરાઈ છે તમારે તમારી માંગ શું છે બેન રોડ ભરાઈ અમને ઊંચો કરી દીધો અથવા અમને રોડ નું બધું સાફ સફાઈ કરાવી દીધી બરાબર એ અમારી માંગ છે ઓકે આ વિશે તમે મુનિસિપાલિટીમાં રજૂઆત કરાવી હતી બેન રજૂઆત કરાવી એમ કે કે અમે ટોલી લઈને આવશું આવશું તો કોઈ આવતા નથી કેટલા સમય પહેલા કરાવી આમ બે થી ત્રણ વાર અમે લખાયા છે ત્યાં ત્યાં પણ અમારી અરજી પડેલી છે કોઈ આવતા નથી ઓકે